જય સ્વામિનારાયણ. તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ, ભાદરવા વદ તેરસ, સોમવાર. એક વખતે ભાવનગર દરબાર શ્રી વજેસિંહ બાપુએ એક અમદાવાદના વેપારીને બોલાવીને કહ્યું કે અમારે એક બુરાનપુરી રેંટો બનાવવો છે, પણ જોજો એ રેંટામાં કાંઈ ખામી ન રહે. એ વેપારી કહે, બાપુ, એવો રેંટો બનાવીશ કે તમને એક જ નજરે ગમી જશે. આ રીતે રેંટાનો સોદો કરી આ અમદાવાદના વેપારી બુરાનપુર ગયા. ત્યાંથી બુરાનપુરી કાપડનો રેંટો બનાવીને લાવ્યા. થોડા મહિને રેંટો તૈયાર કરી લાવ્યા. આ રેંટો એવો બનાવેલો કે જોનારને તરત ગમી જાય. સુંદર રેંટો બનાવી એ વેપારી રેંટો લઈને ભાવનગર વજેસિંહ બાપુ પાસે આવ્યા અને કીધું કે મહારાજા, આ તમે કહ્યો હતો તેવો બુરાનપુરી રેંટો છે. ભાવનગર નરેશને આ બુરાનપુરી રેંટો તો ગમી ગયો, પણ ભાવ પૂછતા વેપારીએ અઢારસો રૂપિયા કીધા. મહારાજા કહે કે અઢારસો? આ તો બહુ મોંઘો રેટો છે, અમારાથી નહીં લેવાય. તે વેપારી તો ઉદાસ થઈ ગયો, કેમ જે આવો જિંદગીની કમાણીનો આવો જિંદગીની કમાણી રોકીને રેટો બનાવ્યો ને મનમાં થયું કે હવે આ આટલો મોંઘો રેટો કોણ લેશે? એ વખતે વિચાર કરતા એ વેપારીને ગઢપુર યાદ આવ્યું. ગઢડામાં સ્વામિનારાયણ ભગવાન વિરાજે છે, એની પાસે જાઓ તો આ રેટો લઈ લે તો મારું કામ થઈ જાય. પછી તે વેપારી રેંટો લઈ ગઢપુર મહારાજ પાસે આવ્યો. મહારાજને દેખાડ્યો. રેંટો તરત ગમી ગયો એટલે કહે કે આ બહુ સરસ છે, કેટલામાં આપ્યો? વેપારી કહે કે પ્રભુ અઢારસો રૂપિયાનો. મહારાજ કહે આ તો બહુ મોંઘો છે, આવો મોંઘો રેટો તો રાજા મહારાજા પહેરે, અમે તો સાધુ છીએ. એમ કહીને રેટો લેવાની ના પાડી. પેલો વેપારી તો ફરી પાછો ઉદાસ થઈ ગયો અને મનમાં એમ હતું કે કદાચ સ્વામિનારાયણ રેટો લઈ લે તો આટલી મોટી ખોટ છે એ ખોટ ખાવી ન પડે. પણ એમણે રેટો લેવાની ના પાડી. તેથી તે ઘેલા નદીને પાસે આવીને રોવા લાગ્યો. બરાબર એ વખતે JIBUBA અને લાડુબા રસ્તામાં ઘેલા કાંઠે તેની પાસેથી પસાર થયા. જોયું તો કોઈ વેપારીને રડતો સાંભળ્યો એટલે મોટીબાઈએ કોઈ દ્વારા બધી વાત પૂછી. આ વેપારીએ પણ બધી વાત કરી. JIBUBA કહે, અમે આ રેટો લઈ લઈએ પણ અમે અઢારસો રૂપિયા નહીં આપી શકીએ. વેપારી કહે, આ રેટો મૂળ સોળસો રૂપિયાનો થયો છે, જો તમે લઈ લેતા હો તો મૂળ ભાવે આપી દો, મારે નફો તો નહીં પણ મજૂરી નથી જોતી. બંને બહેનોએ આઠસો આઠસો રૂપિયા આપ્યા, રેંટો ખરીદી લીધો. મનમાં થયું કે અત્યારે મહારાજને રેંટો આપવો નથી, કારણ કે તાજું છે અને જો મહારાજને ખ્યાલ આવી જાય તો વળી ખીજાય. સમય વીતાય પછી મહારાજને ધરાવીશું.
પછી સમય વીતે JIBUBA એ રેંટો મહારાજને આપ્યો. રેંટો જોતાં જ SHREE HARI તો તરત ઓળખી ગયા અને કિંમત જાણીને એકદમ ખીજાઈ ગયા અને કહે, આટલો મોંઘો રેંટો કંઈ લેવાતો હશે? કોણે તમને રેંટો લાવવાનું કહ્યું હતું? અમે ના પાડી હતી તેમ છતાંય તમે રેંટો લઈને આવ્યા? આવા ખોટા ખર્ચા કરાતા હશે? એમ કહીને અતિ ઉદાસ થઈ ગયા, રિસાઈ ગયા. SHREE HARI કોઈની સામું જુએ નહીં, કોઈની સાથે વાત કરે નહીં, જમે પણ નહીં. દરબારગઢમાં આખું વાતાવરણ ગમગીન થઈ ગયું. હવે મહારાજને કોણ મનાવે? એટલે સંતો ભક્તોએ બ્રહ્માનંદ સ્વામીને કીધું. એમણે પણ SHREE HARI પાસે જઈને કીર્તન ગાઈને રાજી કરવા પ્રયત્ન કરી જોડો જોયો પણ કાંઈ કારી ફાવી નહીં. બ્રહ્માનંદ સ્વામી પાછા આવ્યા અને કહે કે સુરાખા ચરાવે તો કદાચ કામ થાય. પછી તરત તેને તેડી લાવવા લોયા ઘોડેસવાર મોકલો. સુરાખા ગઢડે મહારાજને મનાવવા સારું આવ્યા. માથે ચોફાળ ઓઢી જોર જોરથી રડવા લાગ્યા. મહારાજે પૂછ્યું કે સુરા ખાચર કેમ રડો છો? જેમ જેમ મહારાજ પૂછે એમ એમ વધારે રડે. પછી તો SHREE HARI એ એકદમ આકરા થઈને પૂછ્યું કે સુરા ખાચર આટલું બધું રડો છો શું કામ? સુરા બાપુ કહે મહારાજ મને ઘરેથી કીધું છે કે મહારાજને ગમે તેમ કરીને લઈ આવજો. મહારાજ મને બેથી ખાવ બેદીથી ખાવાય દીધું નથી, ભૂખો કાઢી મૂક્યો છે. મને થયું કે ગઢડે જાવ તો ત્યાં કંઈક ખાવાનું મળશે, પણ મહારાજ અહીંયા બધાય ભૂખે મરે છે. હવે મારું શું થશે? મને તો લાગે છે કે નક્કી મારો દેહ પડી જશે. તે સુણીને SHREE HARI ફરી ગુસ્સે થયા અને સુરા ખાચરને કહે, ઊભા થાવ, અમને ખબર છે તમે નાટક કરો છો, અહીંથી જતા રહો. થોડી વાર થઈ એટલે બ્રહ્માનંદ સ્વામી મહારાજ પાસે આવ્યા અને કહે, મહારાજ મારે તમને કીર્તન સંભળાવવું છે, જો તમે રાજી હો તો કીર્તન સંભળાવો. અમારે કોઈનું કામ નથી, અહીંથી ચાલ્યા જાઓ. પછી તો બ્રહ્માનંદ સ્વામીએ દેવાનંદ સ્વામીને બોલાવ્યા. ત્યારે દેવાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામી પાસે ગાયન વિદ્યા શીખતા. બ્રહ્માનંદ સ્વામી કહે કે સ્વામી તમે આ અમારો સરોદો લઈને મહારાજ પાસે કીર્તન ગાવા જાઓ, તમે નાના સાધુ છો એટલે મહારાજ તમને ગાવા દેશે. મહારાજ રાજી થાય તો તમારે હું કહું ને એમ માગવાનું. બ્રહ્માનંદ સ્વામીએ વ્યવસ્થિત ભણાવી ને મહારાજ પાસે દેવાનંદ સ્વામીને મોકલ્યા. દેવાનંદ સ્વામી મહારાજ પાસે આવ્યા એટલે મહારાજ મારે એક તમને કીર્તન સંભળાવવું છે, તો સંભળાવું? મહારાજ કે કાંઈ કપટ તો નથી ને? ના મહારાજ, બસ કીર્તન સંભળાવવું છે. સારું સાધુરામ સંભળાવો. તે સમયે દેવાનંદ સ્વામીએ સરોદો હાથમાં લીધો. સરોદાના તાર થોડા ઝણઝણાવ્યા અને કીર્તન શરૂ કર્યું. ક્યારે મારે મંદિરીએ હરી આવશો, મુને હેતે હસીને બોલાવશો, ક્યારે સંત સભામાં બેસી ઢોલિયા ઉપર પ્રેમી જનને લલચાવશો, ક્યારે મારે મંદિરીએ હરી આવશો, ક્યારે બુરાનપુરનો રેટો માથે બાંધીને ફૂલના તોરા લટકાવશો, ક્યારે દયાનિધિ અમને દર્શન દઈને તનડાના તાપ બુજાવશો.
ક્યારે દેવાનંદ કહે રાજી થઈને રસિયા, અધર સુધારસ પાવશો, ક્યારે મારે મંદિરીએ હરિ આવશો. આમ સ્વામીએ એક પદ ગાયું, બીજું, ત્રીજું, ચોથું પદ શરૂ કર્યું, ત્યાં તે પદ પૂરું થયું ત્યાં તો શ્રી હરિએ દેવાનંદ સ્વામીનો સરોદો પકડી લીધો. રાજી થઈ ગયા અને માથે બે હાથ મેલીને કહે કે માગો માગો, તમારી ઉપર હું ખૂબ રાજી છું. દેવાનંદ સ્વામી કહે કે મહારાજ, આ તમારી ઉદાસીનતા ટાળો, આ રેટો મસ્તકે બાંધો અને બધાને દર્શન આપો. મહારાજ કહે, સાધુરામ, અમારે તો નહોતો પહેરવો, પણ આ તમને વચન આપ્યું અને તમારી ઉપર રાજી થયા છીએ, માટે રેંટો લાવો, અમે પહેરીએ. પછી તો શ્રી હરિએ એ રેંટો ત્રણ ચાર દિવસ સુધી મસ્તકે બાંધ્યો અને ખૂબ રાજીપો દર્શાવ્યો. પછી તો ઉત્સવ સમયા પ્રસંગે શ્રી હરિએ રેંટો પહેરતા. એક દિવસ પ્રેમાનંદ સ્વામીએ કોઈ કીર્તન ગાયું, ત્યારે શ્રીજી મહારાજ અતિ પ્રસન્ન થયા અને બુરાનપુરી રેટો પ્રેમાનંદ સ્વામીને ભેટમાં આપી દીધો. આ બુરાનપુરી રેટો આજે પણ ગઢપુર મંદિરમાં આનંદ ભુવનમાં પ્રસાદીની વસ્તુઓ છે, ત્યાં દર્શન આપે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. પરમહંસ ગાથા ભાગ બે માંથી.